તમે હોભળો તો ખરા. અરે ભાઈ, તમે શાંતિ, તમે તો બેહો યાર, તમે શું ભેળા ભેળા તમાર શેટીનો મેળ પાડ સાંભળો, તમે બેહો
મારે નથી રહ્યું હેડ. અરે ચા મેં કુવાસી ને પૈસા ખાધા છે તને હવે કે પૈસા
ભાઈ.
2 લાખ આલ્યા
અલ્યા પણ નથી આલ્યા ભાઈ, વોળ પાડવા દે.
બે
તમે બે અમુ બધું યાર ઢોળે પાડો, મને કોણ ખૂજવા તો જો યાર.
અરે શેનું પણ આવતા હશે.
અને આ
એ ઓય ઓય બે,
ટૂંકા મદલતા ભણે છો.
ઓય બે, હું શું કહું, હાલ હું રૂમ માર પિયર, હું રૂમ માર પિયર.
હા બોલ. હા હા, તું સાંભળ બેન, સાંભળ મોરા. હા હા,
અને છે ને કાલે હોય ને આપણે આઈફોન ને ફોન ને હોય બંગલા થઈ જાય કે નહીં, એટલે હું આવશું રેડી.
હમ તો બતાવો મારી તો આપણે તો ખરી મારી તો જીરું છે, વાહ વાહ.
શું આપણે
આપણે જીરું પાકે કમ્પ્લીટ થાય તો આઈફોન.
અરે જીરું પાકવું હોય તો પાકે, જોતરું વેસવા પણ નકા ચોખ્ખી ઉપર બીજો લાવો
મારા બેટા પેશી મારા બેટા કર્યો મારો પૂરેપૂરો આવી તો સિંહન ભેગી ઓલી.
નકા આ સપટું છે પાછું હોય.
હા પણ મોકો એટલું વાપરતો વાપરીશ નહીં વાપરે.
હા બોલો,
જીરું જેટલું પાક કરશે મારે પાકી જાય.
ઈ પાકવું હોય પાકે, નકા તમે પાકશો પરા પાછા.
આ પેશી એ મારા તો આ ભીલાની લોટી કપાળ આવું મારા બેટા હજાર માર માર કરે છે, પણ શાંતિ રાખ ને લોટી કપાળ.
મારા હોમી હું આંગળી કરી દો, આંગળી બાંગળી બધું ભાગી ઈપરું પાછું હોય.
અરે બકા કેરે
બકા કાકા
આ તો મારી દસમા નતો પનાલે બોલે માં જેઠિયો મારો બેટા આ આઈ રહ્યું કંટાળો મારો કોઈ શાંતિ શોખતી નથી એટલે કે મનાવી પડશે. હા બકા તો બકા સંભળ મને, સંભળ મને, સંભળ લાગે. હું શું કહું, તાર મોબાઈલ લાવો.
લાભો જ છે ને તો લાભો જ છે.
આ પણ આ મારા બાપે નહીં સોરી તું શું સોરે છે?
હું થોડું
હા પણ મારે મોબાઈલ લાવો ને.
હોવા.
એ મોબાઈલ બીજું શું?
હા બંગલો એસી
એના બાપને ઘરે બંગલો નથી. હા લાવી દે, લાવી દે. બીજું
ઓભળે, હું હાલતું છું માર પિયર ને તાર બંગલા ને બંગલા આવે ને તાર આવે નકા પાછો એ પેલો
પણ બંગલા, પણ બંગલા ત્યાંથી આ બંગલા બનાવતા આવે કરાય.
એ પેલા રોપામ ઢળ્યો ને તો ભાગીશ પો મારા બા તડકામાં મારા મેકઅપ ની માપ ફાડી પી છે સાલા કાળું
પણ તારે મેં કઈ કેટલા થયો છે લબગતો
કાળેશ.
એ હવે કાળી મસે મન કે કાર મોટી લો ગોળો ગોળો છો. હવે શું કરવાનું બોલતા રહે
એસી બંગલા ફોન
તારા બાપ પણ બીજું અત્યારે એસી બંગલા અને સેટી અને મોબાઈલ.
એ કોમ કરવા વાળી
હવે તારે શું કરવું? આ બકા એક મારે કોઈ કરે સેટિંગ સેટિંગ કરું. અરે સેટિંગ પલંગ લાવો. શું કહું, સેટિંગ અને પલંગ અને ઓલો શું કહેવાય બધું, ઓલો એપલ મોબાઈલ અને એસી અને બંગલો.
ના સેટિંગ રેવા દો.
એ નહીં સેટિંગ ઊંઘવાની આવે એ કહું છું હું, એ કહું છું, બીજું નથી કહેતો.
હા
અને ઓલો શું કહેવાય, ઓલો ઓલો હવા મળે શું રાતી રાતી હવા
એસી.
એસી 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 તો મારે પડી છે.
ભલે હું છું પિયર ને આ બધું મેં કીધું એનો વેતો હોય ને તાર આવે એ પેલા તો આમ ઢળ્યો ને તો પડતો કરીશ ભાજી નો હોય.
હા, એ પણ ઉભે તો રે, બે તો ખરી.
નથી બેહું મારે.
પણ મારે તો તો ખરી. આ તો ભાઈ કે છે મારા બેટા કોઈ કઈ નહીં, બધું મારું ખોઈ ગોરો ને ગોફો ને 3 લાખ. હવે એસી, અરે ઓલું સેટિંગ પલંગ અને ઓલો મોબાઈલ, એસી બધું તો લાગુ. હવે એ તો જાનુરી મળે નહીં. હવે કોક ક્ષેત્ર વેચી નાખો એની માથો ભલે બહાર લાવી છે, પાછી લાવવાની લાવવાની, ક્ષેત્ર વેચી નાખો. આટલું પેટી આવે તો પીછે વાત કરી મારું.
હે પપ્પા, તમે મને ચો ભટકાડી છે?
તેમ શું થયું બેટા?
મને ખેતરમાં કામ કરાઈ કરાઈ મારી નાખી અને કે પૈસા ખાધા.
અરે કોણે કીધું પૈસા ખાધા છે? બોલાવ કાળુ ને. એ કાળુ, પૈસા ચો ખાધા છે? આપડે કાળુ બોલે. એ કાળુ ચો જો, આ તો એક તો આવશે નહીં કાળુ.
હા ભાઈ, બોલો ભાઈ,
આ ઓલા કહે છે કે પૈસા ખાધા છે. કોણે આપડે પૈસા ખાધા છે? કે આર્ય છોકરીને મારે છે, હેરાન કરે ને બચારી ખેતરમાં જો મથાડે છે.
કને કીધું?
આર્ય બચારી રોતી રોતી આવી છે.
હે,
હોય
પૈસા લીધા એમ કીધું?
હા
હોય.
પૈસા તો કોઈને મેં તો લીધા નહીં.
હા, તો આ રોતી રોતી આવી જાય, અહીંથી પાસે કાઢી મૂકે.
તે લીધા તા, તે લીધા.
મેં તો હું શું કેમ કુવાસી ને પૈસા ખું તો રોતી રોતી તગડી કાઢી મૂકી, ખેતરમાં મથાવે.
જમાઈને પાસે જવું પડશે, પેથાજીને બોલાવવા પડશે.
તો બોલાવ પૈસા કે આવું ના ચાલે. મેં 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 મારી છોકરી
લેહડો તો ઓમ ના ઓમ ના હોય તો લેહડો પેથાજીના ઘેર.
હેડો તો આપણે બે હેડો તો આપણે કે હેડો આપણે પેથાજીને ઘરે હેડો.
લેહડો.
આમ ના ચાલે ને, મારી છોકરીને હેરાન કરે એમ થોડું ચાલે, વાત કરો.
મારું બેટું પૈસા મેં લીધા હન મારું. એ જમાઈ,
આવરા આવરા આવો બીજા તારા કાકા ને તારા પપ્પા બે હાજર. આવરા રામ રામ. આવરા, બેહો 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 બેહો.
હે રામ રામ.
ફોન તો બીજી
જમાઈ, તું હમણાં લાગે છે અવળો થયો છે.
કેમ આવરો?
છોડીને તું આખો દાડો મથાઈ મથાઈ કરે છે ને મારે છે.
છોકરીને હેરાન કરો તમે.
હવે આ મોબાઈલ મારો છે, રહેવા દે તું. હારો આવરો તારો કાકા, આ કાકો હારો છે એટલે હું તમે હારા છો. હવે એવી વાત બની છે, તમારા છોડીને લાવી. હવે ક્ષેત્ર છે ઘણું મારું, બરોબર? તમારા છોડી એમ કહે છે કે એપલ મોબાઈલ, પછી કે બંગલા, એસી કે સેટિંગ કે બધું કરો. હું ક્ષેત્ર મથું નહીં, નોકરી લાવ, મારું આવું સાપડું કેવું. મેં બોલી કેવી કરી હતી તમને? શું બોલી કરી હતી?
તી કોઈ અમન બોલી નથી કરી.
એ કુડા એ ઉપર તારો બાકે હે.
એ છોડી, તું સોની મની મૂંગી મર.
ભાઈ મને આ ટૂંકા મારા કોક બેઠો સંબંધી બેઠો ટૂંકા એવા હાલે, મને મારે છે તો એ થોડું તમારી દીકરીને કેવું પડે. હાવ
એ તો 2025 નો બૈરો છે, થોડી મારે ખાવી પડે.
અમુક પેશન્ટ ફોન કરવા દેવા, પેશન્ટ ફોન કર્યા કે મેં નહીં આવે.
બોલો
એ ફોન કોણ હાલે?
જમાઈ, મારી છોકરી કહે છે કે પૈસા ખાધા છે. ક્યારે પૈસા ખાધા છે?
ગમે એટલે ખાધા તમને ખાધા રૂપિયા 2 લાખ રૂપિયા આલ્યા છે.
ક્યાં ખાધા છે?
અરે 2 લાખ રૂપિયા આલ્યા છે, વાત કરો.
અરે મારી ગાય મારી છોકરી તમે અને 50 વર્ષના છોકરા, મને ખબર નથી.
અરે પૂછા ને
આ તો પેથા આલ્યા.
હા, પૂછવાનું પેશાને પૂછવાનું કે 2 લાખ રૂપિયા આલે છે.
અરે પેથા આલ્યા.
તમે થોડા ટાટા પડો, ટાટા પડો.
વાત કરો, 2 લાખ રૂપિયા લે એમને લાવી, વાત કરો.
આ તો અરે પહોંચી નથી કઈ ગાય ગાય મેં મારી છોકરીને આલી. બોલો પેથાને, જોઈએ પેથો
અરે પેશા મને કીધું કે અમે હારા તકલીફ છે, પૈસા જુએ, 2 લાખ રૂપિયા હાલે છે, વાત કરો. પછી ટ્રેનિંગ કરવાનો ના મેળાવે કહીએ રૂપિયા આલે છે એમનું.
મારું
તમે શું કીધું હતા? તમે શું કીધું હતું કે મારી છોડી કે મેલું રૂપિયા 2 લાખ રૂપિયા આલો, 2 લાખ રૂપિયા પૈસા ભેગા મેં મેલ્યા હતા.
મારા બેટા 50 મોજ્યા તને પેથાએ તો મારા બેટા 2 લાખ નું ગાબડું માર્યું. ઉપાધિઓ કરી.
પહોંચી મને બતાવી નથી.
એ મારે કોઈ નહીં જોવાનું, રૂપિયા 2 લાખ આલ્યા, વાત કરે.
અરે મને લગ્નમાં વાપરે, મારા ખુદના પૈસા વાપરે. મેં છોકરી ગાય દીધી આલી તો ખાઈ જાય છે. પેથાને બોલો, તમે કોઈ પેથાને બોલાવો.
તો પૈસા હું બોલાવો એમાં છે મારા ઉપર પૈસા મારે લીધા ઉપર મન દાબી છે.
હા બોલો, ફોન કરી
હાલો વાત કરે, તમારી દીકરી પાસે ટણી વાળી છે.
બોલો તમે એને
જમાઈ થોડા માપમાં રહેજો, નકર વોઠવા વાળો થશે હજી.
એ તો અમે ખરે ખેલ થઈ જાય, ખબર નહીં હતી.
ના ના, બોલાવો પેથાને.
હલો,
હા બોલો બોલો રાભા, સોમ શું થાય?
એટલે પૈસા આવે તો હોય. એટલે મારા હારો, મારા કાકો હારો બે આયા છે. ઓ મારા
હા હા હા, વેવાઈ મળવા આયા છે. હેડો આયો, હા હેડો આયો, એ આયો આયો.
આવો આવો. પૈસા લઈ ટણી કરો છો, ખબર નહીં પડતી.
બોલો ને તમે.
ઓહો રાભા, બે વાગે અમને તો બે પેથા પેથા મત કર ને તું પછી હાવ આબરૂ કાઢે છે.
પેસા કોણ છો બે
આવરા વેવાઈ, રામ રામ.
રામ રામ.
હા મારે જાન જીગર. ઓહો
તો યાર તમે યાર.
ઠીક છો ને?
એ મારું બેટું,
હે પેસા
હા
મારા બેટા 2 લાખ ની વાતો થાય હે.
શાની
રૂપિયા 2 લાખ લીધા અને તે તો પછી
તમે રોમું બધું ઢાળે પાડો.
તો અમે દેખ ને સાવ થાય.
શું કહો વેવાઈ, ઠીક છે ને? આમ ચમ આમ આકળ વકળ છા છો આમ પછી
અરે મારી છોકરીને હેરાન કરે ને કે પૈસા ખાધા છે કે બાપે પૈસા ખાધા.
કોણ? અલ્યા શું આ તો શું વાત કરે છે?
અરે ક્યાં ખાધા છે મેં પૈસા?
એટલે રૂપિયા 2 લાખ આલ્યા છે પેસા તને ઘણી
અલ્યા પણ અલ્યા તો એવું ન કેવરાય યાર. શું તમે ભલા મોણો કેવરા તો એક તારો ઢાળે પાડ્યો.
તમને કહેવાય દાબાલે છે મને કે મેં તો રૂપિયા લીધા છે, રૂપિયા 2 લાખ આલ્યા છે, વાત કરો. તને નથી આલ્યા કેસ ઘણી?
ના ના, મારી છોકરી હેરાન કરે, મારી ઉપરથી કે પૈસા ખાઈ જાય તારો બાપ. અરે ચોથી ખાધા છે પૈસા?
અલ્યા ભાઈ નથી, તમે બે તો ખરી, પણ મને કોક હુજવા જ જો.
ના, એનો નિકાલ લાય પેલો.
હવે એનો ઢાળ ચો પાડવો ઈ કોઈ હુજતું નથી.
એ ઝાડ તાર પાડ કે ઓય પાડ, મારે નહીં જોવાનું.
હવે મારો બધો
તું જોજે હમણાં.
પેથા તું તો કહી નીકળ્યો, કહી 2-2 લાખ રૂપિયા ટોટી ગયો છોડીના.
તમે ફાંદા મોનારો, તમે ઠૂચીને બેઠા તો મને ઢાળ કોક ઉતારવા દો, મને કોક હુજે તો હું એનો કોક રસ્તો કરું.
હવે તો જોય ખબર
ભાઈ સાંભળ, આવો રૂપિયા તો લેરા પણ કોઈ ન કેવરાય. હું કોઈ ગોડા કેવરાતું છે? હું
મને દાબે છે આલે કે રૂપિયા મેં ચો લીધા છે ઉપર આવીએ પાછી કે તમને કેવા
ના કેવરા લીધા હોય તો એવું કેવરા કોઈ?
જેને લીધા હોય ને કહેવાનું હોય
પૈસા આલ્યા.
હા
અરે પૈસા ના આલ્યા છે, વાત કરે.
તો પેથાને કે.
મારી છોકરી શું કેમ હેરાન કરે? મારે જેને ખાધા.
ભાઈ તમે દેવો, તમે રાખો પણ ભાઈ મને
રૂપિયા 2 લાખ આલ્યા, તમે ખેતરનું કામ કરાવો છો,
અરે શું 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 શાંતિ બે છે
સાંભળો પણ ભાઈ
એમાં દાદાગીરી નહીં કરવાની.
તો?
મને કોક હુજવા તો જો તમે યાર શું આમ કરો તો કોક મને હુજે તો કોક હું ઢોળ પાડું એમને શું પાડો ઢાળ?
2 લાખ લઈને પાછા ટ્રેનિંગ કરે છે મારા બેટા બધા.
આજ પાંચ ગામોનો પેથો બી આજ હલવાનો છે, તમે શાંતિ રાખો ભાઈ.
મારી છોકરી રોતી રોતી ઘરે આવી છે, અહીંયા આગળ વાત કરો.
એ ભાઈ તારે શું તકલીફ છે?
છોકરીના મારીને શેડા ઉધી બહાર કાઢી નાખ્યું.
અરે બેટા મારે આવે છોકરીને મરાય.
એટલે આ છોકરી મને મારે છે, વાત કરે.
એટલે આવું ન કહેવાય તો હોય ઘર ઘરનું બધું આવું કેવરાતો ભાઈ.
કોમ કરવું નહીં કે નોકરી લાવો, ઓમ લાવો.
વાપળ મોટા તાર રાખવી છે કે નહીં? નકા તને તો પછી ચમ આવા ડફોળા કરે છે તાર પાસે.
હા, રાખવી છે, રાખવાની રાખવાની. એટલે 2 લાખ રૂપિયા લે છે પાછું કે
પણ ઈ ન કેવરા તો ઓલા સો નંબર પર આપણે ઘર ઘરમાં કોક એનું સેટિંગ કરશે યાર.
સેટિંગ નહીં કરો, સેટિંગ પલંગ કે લાવો, એ કોઈ ના કરે.
તો પલેંગ તો બહુ હુરવા હારું દુએ જ શું ભલામણો તમે તો આ વાત કરી પર.
અરે બધું લાવો, બધું લાવો ભાઈ.
હા
ખેતરનું કામ કરવું નહીં, કરવું તો પડે ને ખેતરનું કામ.
ભાઈ જો આ જમાનાની અત્યારે કોઈ ક્ષેત્રનો ઢોરાનો ભાઈ કરવા નથી બરોબર. આ જમાનાની છે ને એટી કેટી રહેવાનું થાય બરોબર.
રૂપિયા આલે 2 લાખ રૂપિયા પૈસા ચાલે આગળ ના ચાલે.
એટલે પણ મત કે ને રૂપિયાનું તો થાવું ચેમ કરે છે બધું?
ના, મને દા બેસે હાલો બા કાકો હારો ને હારો બે ઉડીને આવે ના મેળ આવે.
એટલે ભાઈ કાળું ચોક અહીંયા કોઈ આપણે થાવ કરવાનો હોય કોઈ ભાઈ હે પછી તાર બધા ભાઈ કાળો
ભાઈ પેથા, પેથા જમાઈને કહી દેજે શાંતિ રાખે, નકર જોવા જેવી થઈ જશે.
ભાઈ પછી તો અમે કોઈ બંગડી એનથી પહેરી તમે એમ બળ મત કરો પાછા હોય.
બેટા શું કરવાનું આવે, શું કે છે?
હા ભાઈ જુઓ તમે બધા શાંતિ રાખો, બધું શાંતિનો ફળ મેઠો હોય છે. અને મને કોક યાર તમે આ ડફોડા ભૂજવા જો, મારે આ કોક આનો વેળ પાડવો પડે, વેળ પાડી.
અરે શેનો વેળ? મેં તો કુંવાસીને પોસી નથી ખાધું. અરે હેડ હેડ માંગણી તું.
પણ અમે ચો તમને કહો છો, અરે તમે પણ અલા ભાઈ રોમ રોમ તો કરો થોડી વાર, આમ શાંતિ તો બેહો યાર.
અરે મારે નથી. અરે અરે છે ને, અરે હેડ ભાઈ, હેડ કાઢું તું, હેડ હેડ આપણે.
પણ આમ શું ભાઈ હાવ તમે અલા કાળું કોક બોલો ને તમે ભાગીદાર છો કોઈ
પણ તમે આ રીતના
અરે હેડ માંગણી
પણ
ખોટા ખોટા
તું,
ઉભા
મારે લઈ જાઓ
આરોપો ના
રહો ભાઈ.
મારે
રૂપિયા 2 લાખ રૂપિયા છે.
અરે પણ તમે હોભળો તો ખરા.
અરે
અરે ભાઈ તમે શાંતિ તમે તો બેહો યાર, તમે શું ભેળા ભેળા તમારા શેટીનો મેળ પાડ સાંભળો તમે બેહો
હેડ તું, મારે નથી રહ્યું, હેડ. અરે ચા મેં કુંવાસીને પૈસા ખાધા છે.
ભાઈ. અમે
અરે અરે કે પૈસા ખાઈ
રૂપિયા 2 લાખ આલે છે
અલ્યા
હેડ માંગણી તું,
પૈસા
પણ નથી આલ્યા ભાઈ,
હેડ તું માંગણી.
બે ચાલી જવાનું બે
વોળ પાડવા દે. તમે બે અમુ બધું યાર ઢોળે પાડો, મને કોક હુજવા તો જો યાર.
અરે શેનું પણ આવતા જમાઈ કેવા છે?
અને આ માનો ભાઈ કાળું તમે યાર કોક બોલો ખરી, તમે ભાગીદાર છો યાર,
ભાઈ.
બેટા
તમે ભાગીદાર છો
જમાઈ કેવા?
2 લાખ રૂપિયા લીધા છે ઈ લે બે હોય
વારે વારે કે 2 લાખ 2 લાખ રૂપિયા,
ભાઈ. હોભળ લાલા, અલા ભાઈ રાભા હોભળ, તારે બાયડી રાખવાની છે કે નહીં?
વારે વારે કે 2 લાખ. મેં તો ખાધા છે પૈસા કુંવાસીના.
હોય.
હે તો બે નું થશે ચાર માં થશે ભાઈ. આજકાલની જમાનાની બાયડી ક્ષેત્રમાં ન મથે ભાઈ, વાત કરો તો ની કરે ઢોરાનું ભાઈ બરોબર.
કેમના માથે બધું માથે
જો તારે પસાવરે મોડ મેળ પડ્યો છે, જો તારે રાખવી હોય તો બંગલો ને ફોન ને આરવા તારે કરવું પડશે બરોબર. અને જો તારે ન રાખવું હોય તો અહીંયાની દીકરી ઘઘરા. અરે ભાઈ બીજે ચોકમાં વળ આવ્યો આપણી બરોબર.
પણ રૂપિયા 2 લાખ ક્યાં કરશો મારા?
તારો તો રૂપિયાનો ધણી ઉલા પાછી ચાર બે તારા. અમારો તો આ ધંધો ભાઈ, એટલે તમે આમાં ધ્યાન મત આલો, હું એમને કહું છું ભાઈ તારે
2 લાખ રૂપિયા માં છે તમે કહો.
હે બેટા, ધંધો એટલે કોઈ સોળી વેચવાની નહીં
ભાઈ.
હા
અમારી.
ના ના અમે ચા વેચવાનું કીધું?
ધંધાની વાત કરે ને તું.
અરે હું પાંચ ગોમોનો આગેવાન પેથોથી તોય બોલું અહીંયા લોઢે લીટો હોય. હું તો એમ કહું છું કે આ થોડી ઈ નહીં રાખે તો આપણે બીજે કોઈ ઘર તો થોડી જ રખાય એમની કોણ છો?
મારી છોડી આલી એ વખત 50 કિલો વજન હતું, અત્યારે
હા,
હા તો હતી તો આખીરાની ઈટા બંધા ઓપરી ચીડે પછા પૂરું વાત કરો છો.
40 કિલો વજન થઈ ગયું છોડીનું.
કોક ઢાળ તો પાડવા જો, કોક ને કોક હુજવા જો હુજવા.
લો આપણો
ભાઈ તો બોલતો નહીં ને કા મને માતાના હવે આપણી પાસે ગરી નહીં રે. તારે શું કરવાનું ઈ કે તો બોલવાનું થાતું નથી.
મારે રાખવાની છે.
બીજી વાર નો તો બે નું નામ લીધું ને તો ત્રણ માં થાશે, પછી વધી જશે ભાવ પાછો હોય. આપણો મગજ પાછો તપેલો નો આપણે બોલા નહીં યાર, લોઢે દીધો હોય
જો પેટાજી, વાહ વાહ વાહ, વાતે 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 પૈસાનું નામ કહો કે જમીન ના લે, બાકી મારા જો પર ખરાબ નથી,
ભાઈ.
રૂપિયા 2 લાખ આલ્યા છે.
મારા જો ખરાબ નથી પડી.
એટલે ભાઈ નથી આલ્યા 2 લાખ ચમ વળગ્યો કદી?
પેટા તને આલે દેવું કીધું તું.
વાહ, વાતે વાતે વાહ,
અરે ઈ એમાં બીજું છે, તમે શાંતિ રાખો. તમે આમ બેહો તમે યાર, પણ ભાઈ બેહો તો ખરી યાર, મને કોઈક ભૂલવા જો.
અરે વાતે વાતે 2 લાખ 2 લાખ મેં તો ખાધા છે. અરે મારે એવું છે.
હું ઢાળે પાડો, હું ઢાળે પાડો, તમે ઓય બેહો ખરી. એટલે કાળુજી તમે ભાગીદાર તો થોડુંક તો તમારે બોલાય યાર. કોક તો આમાં વોળ પાડો. મને તો આસુબાનો એમાં કોઈ હુજતું નથી યાર. ભાઈ હોભળ
બે લીધા.
તો પણ પછા તો નહીં દીધા હતા ને વાત કરે છે તો પછી.
આપણો
ભાઈ કાળુ તમે કોક તો બોલો યાર, પથાના તમે ભાગીદાર છો યાર, વાત કરો છો કોઈ.
અરે શેને ભાગીદારી? આ શેને ભાગીદારી? 50 50 50 એટલે શું ખાધા છે?
તારે આ બધો ચો થાવો કોઈ
એ તને ભાઈ ખબર ના પડે, તું બેસ.
શેને ખબર ના પડે?
રૂપિયા 2 લાખ આલ્યા છે વાત કરે.
2 લાખ ની બહુ તેમાં તમે ઓમ આવતો પેઠાથી ઘડીક વાર ઓમ આવતો.
એટલે ખાધા 50,000 પૂછું.
તમે બે અમે કોક વોળ પાડો એનો.
ડોડો હા રૂપિયા આલ્યા છે.
હે ભાઈ
હે પેથા, આ તમારું બેટું ઉપાધિ થઈ જાય હલવાના.
હવે શું કરશો? કો હલવાણા યાર. ભાઈ
એટલે તને તું મારા હું 2 લાખ રૂપિયા ખાધા હતી
તમે છોકરો કોક તો કરવો કે નહીં યાર, કોક ઘરસ્યામાં ભેડાડમાં કોઈ.
તો એમાંથી 50,000 મના લે, તો બીજા પૈસા
હા તો 50,000 ગણાય તારે કોઈ તે દેવરાય ઈ તો પછી મારે પાસે પેટ છે, કોઈ છોકરો છે કોઈ લારે.
તો હવે શું કરશો?
હવે શું કરશો? મને તો કોઈ ઉગતાવળમાં હુજતું નથી યાર.
તો એક કામ કરીએ,
હા
અમે છોડી મોકલી હતી ને લાખ રૂપિયા કાપી નાખશે.
એમ કરો તમારે એ ઉભો રહો, હું રાભા એ રાભા એ રાભા વાત કરો રાભા એ રાભા.
બોલો.
ભાઈ હોંભળ મારી વાત હોંભળ, આમ ઉતાવળો મથા પૈસા તારે જ છે પછી અમારે એ છે. અમે તારા હારાન પૈસા આલ્યા તા હારું ભરું ભાઈ, તારા કાકો હારો કોઈ કૂડ ન બોલે બરોબર. અમે હારું ભરું પૈસા આલ્યા, પણ હવે કોઈ એવો બાપ હોય કોઈ થાવો થાય કે દીકરીના પૈસા લીધા એમ કોઈ? હા ડફોડ તું તારના વાતનો મેણો, પણ મેણો ના મરાય, મેણો કેવરા તાર રાખવી છે નકા
એ ના પાડે છે તો હું લઈને કી આવું. અચ્છા
બુદ્ધિ એક તો બુદ્ધિ વગરનો, બુદ્ધિ વગરનો.
પાછો જો હોંભળ ભાઈ જો હવે તું પૈસા નામ લીધું ને તો આ હગાઈ તો આદે ની રેંકાલે
ના પૈસા નિકાલ કરવો પડે, એમાં શું વ્યવહાર છે.
તારા ઉપર તું પૈસા નો ધણી કે બાયડી નો?
બાયડી ધણી પૈસા ધણી બે.
ના બે નહીં મળે, કા બાયડી મળે કા પૈસા મળે.
બે નહીં મળે, કા પૈસા મળે, બરોબર સર.
શું કરે બોલો, શું કરવું તારે ભાઈ
હા હલવાણે હવે
બોલ? બે માંથી એક મળી જાય શું તો પૈસા નોમ નહીં લે?
આ એક જુએ મારે બાઈ કેવું તો પડશે ને થોડા ઘણો.
ના તો બાયડી નહીં બોલ,
બાઈ જુએ પૈસા કેન્સલ રાખો.
પૈસા નથી તું તાર તો જિંદગી નહીં બોલે ને કે હવે ઓબળ તાર ડોહાન થઈને કહેવાનું કે ઈ તો છે કે હવે વાત ને કે હું હદમ્યો હો હવે હદમ્યો, હવે હું કદી મેણું ન મારું.
હા ડોહાન કહી ના ડોહાન કહી દે પૈસા હવે મારે નામ નહીં લેવું. હારો હારો હારો.
હેડો હેડો.
હવે હું શું કહું, જે વાત એ ભૂલી જવાની, એ છે બધું છે પટી ગયું.
હા હા
મારે હવે તમારી દીકરી
તમે ટેન્શન કરવાનું હોય નહીં, પેથોથી બોલે અહીંયા લોઢે લીટા.
રેડી, હવે
હા.
બરોબર, આ તો બધું કમ્પ્યુટ છોકરો યાર,
વાત ઉડી રહી. રેડી
અને મી નહીં ખાધા.
બધું આકલા કર્યું ને. આ તો ખાતો છે ગરીબ ગાય જેવો યાર. શું તમે રામ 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 રામ
અરે મારો ભાઈ છે, વાત કરે ખાવાના અલગ છે દોત અને બતાવવાના સાવાના અલગ છે. આના તો આ તો
ભાઈ, આ તો બધું શું થાય, વળા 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 વળ પડી જ તમે. હવે તો પતી ગયું કાલે આપણે પાર્ટી નથી હાલ ના મારે.
અરે છે ને, અરે છે ને, અરે છે ને, વળે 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 બાપા, નોકરીના પૈસા મેં કોઈ ખાધા નથી.
તો અમે ચા કીધું તમે ખાતે 2 લાખ બહુ બોલવાનું નહીં.
તો અને ધક્કા તો કઈ બાકી ધણીએ રૂબરૂ જઈને કરે, બાકી તમે ધક્કા તો કોઈને આગળ ખવડાવો ને, કોઈના ઉપર વિશ્વાસ રહ્યો નથી મને હવે.
શેનો વિશ્વાસ?
આ પૈસા આ બે બે તમે બે નબળા છો, એક જ બે મને લાગે બે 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 અંદર અંદર મને લાગે એક એક
એટલે આ ભાઈ પથાગરો પાછા હરકો તમે. અલા ભાઈ આ એ શરમ કરો, શરમ શું
એ ભાઈ, તારી છોડીનું
જ લાગો છો બે.
ભલા મોણો તમે યાર, શું અલા ભલા મોણો પોસ ગોમાનો સરપંચ, પોસ ગોમાનો આગેવાન હું પેથો દી.
કરાયું તું નબળા કે અમોન? તારી છોડીનું કરાયું તું નબળા કે?
કોઈ નહીં, હવે મારી છોકરીને કિસ્મત. હવે મેં તો ધણીએ ધક્કા કર્યા છે, પણ બીજાને કહી દઉં કે ભાઈ હવે ધણીએ ધક્કા કોઈ કરી દો મત, હાથે જઈને હાથે જઈને તમે છોકરીને કરી દો.
તમારી છોકરી ન દૂતી લઈને તો પાછી, એમાં કોઈ વાંધો નથી.
ખુદ જઈને હગાઈ કરે, ખુદ જઈને હગું વરવાનું, ધણીએ ધક્કા કરવાના નહીં.
2 લાખ રૂપિયા તું મત બોલ રે, બધું ઢાળ પડે છે મોડ મોડ. હા.